porbandar તાલુકાના સીમર ગામે આજે સવારે 9:30 વાગ્યે સૌની યોજના મારફત નર્મદા યોજનાનું પાણી 750 કિલોમીટર દૂર સીમર ગામના તળાવમાં પહોંચ્યું હતું, જેને લઈને ગ્રામજનો અને ખેડૂતોમાં ભારે ખુશી જોવા મળી છે. હાલ શિયાળુ પાકનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયેલ છે, જેમાં ઘઉં, જીરું, ચણા તેમજ ધાણાનું વાવેતર ખેડૂતોએ કરેલ છે, પરંતુ કૂવામાં પાણી ખૂટી જતા ખેડૂતોને વાવેતર કરેલ પાક બચાવવા માટે પાણીની ખૂબ જ જરૂરિયાત ઊભી થઈ છે. આથી સીમર ગામ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો દ્વારા આ વિસ્તારના જાગૃત ભાજપ અગ્રણી વિરમભાઈ કારાવદરા તથા પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયાને રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રશ્ને ખેડૂતોને શિયાળુ પાક બચાવવાનો હોવાથી બાબુભાઈ બોખીરિયાએ ગુજરાત સરકાર સિંચાઈ વિભાગને રજૂઆત કરી આ વિસ્તારના તળાવો તેમજ ડેમો નર્મદા યોજનાની સૌની યોજના મારફત પાણી પૂરું પાડવા માંગ કરી હતી. આથી ગુજરાત સરકાર તરફથી તાત્કાલિક બાબુભાઈ બોખીરિયાને રજૂઆત ધ્યાને લઈ તાત્કાલિક નર્મદા સૌની યોજનાથી પાણી છોડવા મંજૂરી અપાતા આજે 750 કિલોમીટર દૂરથી સૌની યોજનાનું પાણી વરતું બે ડેમ તેમજ રાણા રોજીવાડા તળાવ અને સીમર ગામના તળાવમાં પાણી આવી પહોંચતા આ વિસ્તારના ખેડૂતોએ મોટી સંખ્યામાં હાજર રહી અગ્રણીઓની સાથે નર્મદા નીરના વધામણા કર્યા હતા અને રાજકીય આગેવાનોનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. આ તકે વિરમભાઈ કારાવદરાએ જણાવ્યું હતું કે આજે નર્મદા સૌની યોજનાનું પાણી વરતું બે ડેમ તેમજ રાણા રોજીવાડા અને સીમરના તળાવમાં એકી સાથે આવ્યું છે. ત્યારબાદ આ પાણીથી સણખલા તળાવ, ધ્રોકડ ડેમ તેમજ સોરઠી ડેમ ભરાશે, તેવી આ પાણીથી ખેડૂતોના કૂવા પણ રિચાર્જ થશે અને શિયાળુ પાકમાં ખૂબ જ ફાયદો થશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, BAGVADAR.